આપણી વચ્ચે આપણા લાડકો ઉમેદવાર ભાઈ અનંત પટેલ આવી પહોંચ્યો છે. બધા ઊભા થઈને એનું સન્માન સ્વાગત કરો.
હાલ અત્યારે આપણે ધરમપુર ખાતે છીએ. ધરમપુર ખાતે આજે કોંગ્રેસના પ્રિયંકા ગાંધી અહીંયા પધારી રહ્યા છે અને લોકસભા વલસાડ ક્ષેત્રમાં આવતું ધરમપુર, અને તમે જોઈ શકો છો કે આ અત્યારે જે ન્યાય સંકલ્પ રેલી છે એના અંદર કોંગ્રેસના બધા જ કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ત્યારે આપણે અહીંયા એક કાર્યકર્તા બેઠા છે, એમની સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે પ્રથમ તો લોકસભાની ચૂંટણીને લઈને શું કહેશો?
આ વર્ષે લોકસભા ચૂંટણીમાં અમારા વલસાડ ડાંગના છવ્વીસ છવ્વીસ લોકસભાના ઉમેદવાર અનંતભાઈ પટેલ, એને અમે પાંચ લાખથી વધુ મતથી અમે ચૂંટી લાવીશું.
કયા કયા મુદ્દાઓ રહેશે, કયા મુદ્દા પર વોટ કરવો છે?
ખાસ
આદિવાસીના કયા મુદ્દા એવા છે એના પર વોટ?
આદિવાસીના મુદ્દા એ છે કે જે જળ, જંગલ, જમીન અને જે અનેક જે નુકસાનકારક જે યોજનાઓ આવે છે એના હટાવવા માટે અનંતભાઈ સતત લડી રહ્યા છે અને એમાં જીત પામી છે. એના માટે અમે અનંત પટેલને સપોર્ટ કરીએ છે. આશા છે કે અમે અનંત પટેલને સો ટકા અમે વધુથી વધુ મતદાન આપીને વિજય બનાવીએ.
એક બીજા ભાઈ પણ સાથે છે, એમની સાથે એમને પ્રથમ તો શું નામ છે અને ક્યાંથી આવ્યા છો?
હું વાંસદા, તમે વાંસદા ખામલા ગામ, પ્રકાશભાઈ ગાયકવાડ.
બરાબર. અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને કયા મુદ્દાઓ પર વોટ થશે તમારો?
અમારું ખાસ અનંત સાહેબનું જે છે ને એ બધાનું બધું સંભાળીને ચાલે છે ને બધા લોકોને સાથે લઈને ચાલે છે. આદિવાસી પટ્ટામાં બધા એરિયામાં કોઈ બી કોઈ બી કામ ફટાફટ રાત દિવસમાં દોડી આવે છે. એના માટે અમે અમારો આનામાં ઉત્સાહ છે. અમારા પાસે
પાંચ વર્ષમાં સરકારનો વિકાસ કેવો, તે બાબતે શું કેવું?
થયો જ ને અમારે તો અમારા તો અનંત સાહેબ જે કર્યું ને તે સર અમે દૂર બહુ બહુ છૂટ છે અનંત સાહેબને ને બધું સાથે લઈને અમને ચાલે છે. હજુ બી અમે નાના કાર્યકર છતાં પણ અનંત સાહેબને આ બધા સંઘર્ષ બધા જોવાની મદદ.
શું નામ છે કાકા તમારું?
મહેન્દ્રભાઈ.
પાંચ વર્ષમાં સરકારનો વિકાસ કેવો છે અને કયા મુદ્દા પર વોટ થશે?
પાંચ વર્ષમાં મારા ત્યાં પાણીની સમસ્યા વધારે છે. પાણી પાણીની સમસ્યા વધારે છે.
પાણી નલ સે જલ નથી આવતું.
જલ, પછી જંગલ, જમીન, એ એના વિશે બધું વધારે છે.
તમને વિશ્વાસ છે કે અનંત પટેલ આવશે તો આ બધા મુદ્દાઓ સંસદમાં ઉઠાવશે?
હા, સંસદમાં ઉઠાવશે જરૂર.
કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. અત્યારે ગામે ગામથી વલસાડ જિલ્લાથી આવી પહોંચેલા તમામ કાર્યકર્તાઓ તમે જો બેઠા છે, આપણે એમની સાથે વાત કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું?
દેવભાઈ.
કયા મુદ્દા પર વોટ થશે અને કઈ સમસ્યાઓ છે? પાંચ વર્ષમાં વિકાસ કેવો છે?
એટલે પાંચ વર્ષમાં
કોઈ વિકાસ થયો તમારા ગામમાં?
વિકાસ કંઈ જ નથી થયો.
બરાબર છે.
એટલે
ગામમાં કઈ કઈ સમસ્યાઓ છે?
ગામમાં પાણીની સમસ્યા છે, પાણી મળતું નથી.
નલ સે જલ નથી આવતું?
એ અમારે ઘણું આગું છે, પણ એ લોકોએ છે ને આ હોસ્ટેલ યોજના બનાવી, પણ એમાં છે ને નામની હોસ્ટેલ યોજના છે, એમાં કઈ પાણી નથી આવતું. એ પાણી નળ ફક્ત ખાલી નળ મૂકેલા છે, એમાં પાણી કોઈ જવાબદારી પાણી પાણી નથી આવતું.
નળ મૂક્યા છે, પાણી નથી આવતું. બીજી આરોગ્યની ને બધી કોઈ સમસ્યાઓ ખરી?
એ આરોગ્યની સમસ્યા જામલિયા પીએસસી ને ઉત્તરખંડ પિંડવાને આવી દૂર દૂર છે, પણ એમાં ડૉક્ટર કોઈ રહેતા, ડૉક્ટર સારો નથી રહેતા, કોઈ સાધન સામગ્રી નથી. એટલે કોઈ પણ દવા, આરોગ્યની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, મોંઘવારીની સમસ્યા છે. અને જમીન આપવાનું નક્કી કર્યું, પણ જમીન એ લોકોને એક બે ગુંઠા આપીને એ લોકોએ સંતોષ કરી મૂક્યું. અત્યારે એવું બધો અત્યાચાર કર્યો છે.
એટલે આરોગ્ય છે, નળ છે, જલ છે, જળ જંગલ જમીનની બધી સમસ્યાઓ પર વોટ થશે, બરાબર. બીજા પર કોંગ્રેસી કાર્યકર્તાઓ બેઠા છે, આપણે એમની સાથે વાત કરીએ અને જાણીએ. સભા છે ન્યાય સંકલ્પ રેલીના અંદર તમે સભા માટે સંબોધિત કરવા થોડી જ વારમાં આવી રહ્યા છે.
એરિયાને શું એવું જ્યારે પધારે
ત્યાં સુધીમાં આપણે અહીંયા મહિલાઓ પણ છે, મહિલાની સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે ક્યાંથી આવ્યા છે, શું નામ છે.
ત્યારે આપણે એવું તે કરીએ કે આપણને
પ્રથમ તો ક્યાંથી આવ્યો છે અને શું નામ છે?
અનિલા.
અનિલાબેન, અ, કયા મુદ્દા પર વોટિંગ થશે?
કંટાળા વગર જ્યારે આપી હોય ત્યારે આપણી કહેના કે શબ્દ
બોલો બોલો. રેલીમાં આવ્યા છો તમે, કયા મુદ્દા પર વોટિંગ થશે?
थोड़ी बहुत जो कसर थी वहां पानी से संस्कृति
આદિવાસી મહિલાઓ છે, ક્યાંક ને ક્યાંક શરમાતા હોય, મીડિયાની સામે વાત કરવામાં ખૂબ જ શરમાતા હોય. બીજા પણ બહેનો છે, માતાઓ છે, એમની સાથે વાત કરીએ.
और लास्ट में प्रियंका की बहुत ही परिस्थिति अच्छी हो गई है।
પ્રથમ તો શું નામ છે તમારું? પછી ક્યાંથી આવે,
हम जीतेंगे, आनंद को जिताएंगे, आप लोगों का आशीर्वाद।
કોણ આવે છે રેલી? મહિલાઓના કયા મુદ્દાઓ છે એના પર વોટ થશે?
તમામ મારા મિત્રો
જોઈ શકો છો અત્યારે કોઈ પણ મહિલા બોલવા માટે તૈયાર નથી.
પાછળ જે પણ છે એ બધા આવી બેસવા
આપણે આગળ આગળ પણ જઈને વાત કરીએ. કોંગ્રેસના કાર્યકર્તા તો શું નામ છે તમારું?
ફોર્મ ભરવા નીકળ્યો,
શું નામ છે
દસ થી પંદર હજાર માણસની રેલી ચાલે અને શહેરી વિસ્તારમાં આ પ્રથમ વખત વલસાડમાં બન્યું કે કોંગ્રેસની રેલી આવડી મોટી થાય
તમારું? શું નામ છે? હવે મહિલાઓની કઈ સમસ્યાઓ છે કે પાંચ વર્ષમાં પૂરી નથી?
હા, હમણાં
અને એના કારણે શહેરી વિસ્તારમાં રહેતા લોકો કોઈ દિવસ એવું માની નહીં ચાલ્યા
પાણીની, ખાસ તો પાણીની સમસ્યા.
કયા ગામના છો તમે?
ખાલી બેલ.
કે અનંત ચાલે.
કાલીબેલમાં પાણીની સમસ્યા છે, નલ સે જલ નથી આવતું.
તમારો અમાર પૂરો. આવા બધા વિચારો જયારે શહેરમાં પણ ચાલતા હોય
બીજી કઈ સમસ્યા?
નળ આવેલા છે, જલ નથી આવ્યું.
ત્યારે આપણી ફરજ કે આપણે અનંતને ખભે બેસાડીને ઘરે હોય ત્યારે આ એક જ ઉપર
નળ આવ્યા, જલ નથી આવ્યું. પછી બીજી બીજી કોઈ સમસ્યા મહિલાની? સરકાર તો એમ કે છે બહુ બધી મહિલાઓની યોજનાઓ અમે આપી.
ખભે બેસાડીને ચાલે, અડધો અડધો કિલોમીટર સુધી ચાલે, એને ફૂલની હાર પડે,
મોંઘવારી, બેરોજગારી, આ બધી સમસ્યા.
ભણો છો કે નોકરી?
નારિયેળ પડે.
ભણો છો કે નોકરી કરો?
અને એને તમને જાણીને નવાઈ લાગશે કે
તાલુકા સદસ્ય.
સદસ્ય છો, બરાબર.
ઉમરગામમાં એની સિત્તેર વર્ષની ધોતી આરતી કરે યાર, ચાંદલો કરે, આરતી કરે.
તો બી સરકાર તો એમ કે અમે મહિલાઓ માટે ઘણી યોજનાઓ મૂકી છે,
કઈ કામયાબ નથી યોજનાઓ.
મેં કહ્યું કે અનંત તારી જવાબ એટલે અનંતે એવું પણ કરવાની જરૂર નથી કે અગર मैं जीत के आऊंगा तो ये करूंगा, जीत के आऊंगा तो वो करूंगा, એવું નથી.
બરાબર. પ્રથમ તો શું નામ છે બેન તમારું? આ છે કોંગ્રેસના કાર્યકર્તા મહિલાઓ છે, ક્યાંક ને ક્યાંક શરમાય છે અને ખૂબ જ મોટી સંખ્યાના અંદર રેલીમાં તો આવ્યા છે પણ કઈ બોલવા માટે અત્યારે કોઈ તૈયાર નથી.
मैं सब करके आना हूँ और ज्यादा करना मानता हूँ.
અ, ક્યાંથી આવે, શું નામ?
સર, આપણે બધાએ
ગામમાં કોઈ સમસ્યા ખરી?
એને, અને મને તો નવાઈ લાગે કે માણસ ગભરાતો જ નથી,
રસ્તાની સમસ્યા છે. રસ્તાની રસ્તાની
રસ્તાની સમસ્યા, નલ સે જલ,
પાણીની,
કોઈ પણ જગ્યાએ જાય.
બરાબર. મોંઘવારીના કયા પ્રશ્નો?
મોંઘવારીનો, ગેસનો બાટલો, પછી petrol petrol diesel.
ગેસનો બાટલો મોંઘો લાગે, Petrol diesel, ગેસનો બાટલો અને બીજું કઈ સસ્તું અનાજ મળે ખરું?
હા, સસ્તો અનાજ અમને નથી મળતું.
નથી મળતું. એટલે આ બધી સમસ્યાઓ રહેશે એવું.
મારી એક એ સમસ્યા છે, મેં બે હજાર અઢાર ઓગણીસના વેટિંગ લિસ્ટમાંની ઉમેદવાર છું.
પત્રકાર મિત્રો, તમે પણ થાક્યા હશે
બેરો- બેરોજગાર છો તમે, ભણેલા છો પણ બેરોજગાર.
આપની અને આપ જ્યારે
પરીક્ષા પાસ
સરકાર તો કે બહુ નોકરી આપી,
પાછળ આવેલા મિત્રોને સન્માનીય છે અને એઓને
નહીં આપી. પાંચ વર્ષથી મેં મથું છું.
પાંચ વર્ષથી તમે પ્રેક્ટિસ ટ્રાય કરો છો પણ નથી મળતું.
વિનંતી કે મંડપમાં આવે અને મંડપમાં થોડી જગ્યા ઓછી હોય તો બાજુમાં છાંયડો છે, ત્યાંથી પણ સ્ક્રીન પર જોઈ શકાય છે.
પરીક્ષા પાસ કરેલી છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે, તો પણ હજુ મને નોકરી નથી.
બરાબર
ત્યારે તમને વિનંતી કે તમામ જગ્યા ભરાઈ ગઈ હોય તો
હા, અમે ગાંધીનગર આંદોલન કર્યું તો અમને દરરોજ દિવસ ડિટેન કરવામાં આવ્યા.
બરાબર.
સાઈડમાંથી પણ સ્ક્રીન પર જોઈ શકાશે એવી વ્યવસ્થા કરવામાં આવે છે.
હા, પાંચ દિવસ લગાતાર અમને ડિટેન કરવામાં આવ્યા.
અચ્છા, એટલે આ બધી સમસ્યાઓના આધારે વોટિંગ થશે, બરાબર.
ઉમરગામથી
શું લાગે સરકાર, અનંત પટેલ નું કેવું લાગે જોર અત્યારે કેવું છે?
ભાઈ શ્રી નિલેશભાઈના હોય પણ
અનંત પટેલ નું ગામમાં જોર કેવું છે?
ઉમરગામમાં જે તે જગ્યાએ મિટિંગો કરી.
અનંત પટેલ આપણા માટે, આદિવાસી માટે લડવા વાળા નેતા છે.
અને ધવલ પટેલ પણ એક આદિવાસી ચહેરો, ઓળખતા નથી.
એમને તો હું ઓળખતી જ નથી.
અને ભાજપનો ચહેરો કે બહુ વિકાસ થયો છે ભાજપ વાળા,
ના, અમારી અહીંયા અમારા ઘોડમાળ ગામે વર્ગશાળા છે, પણ એ રસ્તો આખો રસ્તો બન્યો જ નથી.
બરાબર. કેટલા વર્ષથી નથી બન્યું?
એ તો મેં મારે મારું લગ્ન થયું ત્યાંથી મારે દસ વર્ષ થયા, તે રસ્તો જ
દસ વર્ષથી રસ્તો નથી બન્યો.
આમ પાર્ટી આપણી સાથે
એમનો તેમ સ્કૂલ છે છતાં રસ્તો નથી.
સરકાર તો એમ કે રસ્તા, પાણી, આરોગ્ય, સસ્તું અનાજ, ગેસના બુલા બધું જ આપી
જોડાય. આપ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને એના નેતાઓને જીપીસીસી નું
નહીં, ત્યાં નથી.
કરશે. પરંતુ શું નામ છે ને ક્યાંથી આવે?
મારું નામ ભરતભાઈ પાંડુભાઈ ચૌધરી, આહવા તાલુકો, જિલ્લો ડાંગ. મારા ગામનું નામ બરડપાણી છે.
શું સમસ્યા છે બરડવાણી?
હવે એવા સાહેબ અમને તકલીફો છે કે અમારા છોકરાઓ ભણે છે, એમના ચોપડા પર જીએસટી, એના શિક્ષણ પર જીએસટી, જેમ તેમ કરીને અમે મજૂરી કરીને છોકરાઓને ભણાવીએ, છોકરાઓને નોકરી મળતી નથી અને છોકરાઓને એટલી તકલીફ પડે છે. એક જમાનો હતો કોંગ્રેસનો કે દસમું ધોરણ છોકરો પાસ કરે એટલે એનો પપ્પા એક દારૂની બાટલી પી જતો ખુશીમાં. કેમ? એને સો ટકા વિશ્વાસ હતો કે મારા દીકરાને નોકરી મળશે. આજે અમારું શિક્ષણ એટલું ગાંડું થઈ ગયેલું છે કે છોકરાઓ ભણતા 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 એનું આયુષ્ય ત્રીસ વર્ષ પૂરું કરી નાખે, એને નોકરી મળતી નથી. છેલ્લે છોકરો દારૂના નશામાં ગાંડો થઈ જાય છે અને એમને એવું થાય છે કે મારા પપ્પાએ મારી જે ઉર્જા હતી એમની એ શિક્ષણ પાછળ ખર્ચી નાખે છે અને હમણાં એ છોકરાને નોકરી મળતી નથી, એટલે એ છોકરો ટેન્શનમાં આવીને ગલત રસ્તે નીકળી જાય છે. એના જવાબદાર આ સરકાર છે. અને ગામડામાં જેમ ખેડૂતો ખેતી કરે છે, હું પોતે ખેડૂત છું, ખેડૂતોના ખેતીને ભાવ મળતો નથી. એક તરફ બિયારણનો ભાવ ત્રણસો રૂપિયા કિલો, જ્યારે અમારા ઉત્પાદનનો ભાવ વીસ રૂપિયા કિલો.
ખાલી છે એ બધા અંદર આવી જાય.
ખેડૂતની આય ચોવીસમાં બે ગુણી થવાની હતી, એ કઈ થઈ નથી.
હવે લગભગ ચાર મિનિટની અંદર આદરણીય બાપુ આપણી વચ્ચે આવી રહ્યું છે.
આમથા બકવાસ છે આ સરકાર. મોંઘવારી, ખેડૂતો જે મધ્યમ વર્ગ છે એ બાઇક ચલાવે છે, ચાલીસ હજારની બાઇક એક લાખ પર થઈ ગઈ છે. પેટ્રોલનો ભાવ સાહીઠ રૂપિયા હતો, એ એકસો ને વીસ રૂપિયા થઈ ગઈ છે. વિકાસ માત્ર માત્ર ને માત્ર વિકાસ સરકારમાં જે લોકો વેપારીઓ છે, અડાની અંબાણીઓ જે છે, ગરીબ લોકોનો થયો નથી.
અચ્છા, હતા કોંગ્રેસના કાર્યકર્તા છે, કોઈ પણ જાતનો વિકાસ થતો નથી. અને હાલ અત્યારે સભાના અંદર તમે જોઈ શકો છો પ્રિયંકા ગાંધીનો કાફલો આવી રહ્યો છે. આપણે ત્યાં પહોંચીએ અને આગળ પણ અહીંયા કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે એમની સાથે આપણે વાત કરતા રહીશું. પરંતુ અત્યારે પ્રિયંકા ગાંધી સભાને સંબોધવા માટે આવી રહી છે, આપણે ત્યાં પહોંચીએ.
हमने काफ़ी ऐसी स्कीम और काफ़ी ऐसी गारंटी हम लाए हैं जो हम पूरा करके आपको दिखाना चाहते हैं। आपने देखा होगा कि जहाँ जहाँ हमारी सरकारें हैं, चाहे कर्नाटका में हो, चाहे छत्तीसगढ़ में रही थी, चाहे आज हिमाचल प्रदेश में है, तेलंगाना में है, वहाँ वहाँ जो गारंटी हमने चुनाव से पहले दी उनको हम आज पूरा करके दिखा रहे हैं। आप कर्नाटका में किसी भी महिला से पूछ लीजिए, क्या वो फ्री में बस यात्रा करती है? वो बोलेगी कि हाँ कर रही हूँ। किसी भी महिला से पूछिए कि क्या आपको हर महीने दो हज़ार रुपये मिल रहे हैं सरकार से, वो मना नहीं करेगी, कहेगी कि हाँ, जब से कांग्रेस की सरकार आई है मुझे मिल रहे हैं। तो इसी तरह से हमने खास आपके समाज के लिए कुछ हम गारंटीज लाए हैं। हम एक विशेष बजट आपके लिए जारी करेंगे और जो वन अधिकार का कानून है, जिसमें आपको पट्टे, जो जो पट्टे आपको मिले थे, उनका फैसला एक साल के अंदर अंदर हम करवाएंगे। एस सी एस टी का जो सब प्लान है उसको हम लागू करेंगे और आदिवासियों की जहां पे ज्यादा जनसंख्या है उन जगहों पे, उन क्षेत्रों को हम अनुसूचित क्षेत्र घोषित करेंगे ताकि आपको सब सुविधाएं मिले।
ગાંધીની ન્યાય સંકલ્પ રેલીની જે સભા ધરમપુર ખાતે અત્યારે પૂર્ણ થઈ, ખૂબ જ મોટી સંખ્યાના અંદર કોંગ્રેસી કાર્યકર્તાઓને ઉપસ્થિત રહ્યા અને મહિલાઓ પણ ખૂબ જ મોટી સંખ્યાના અંદર જોવા મળી. હાલ આપણે કોંગ્રેસી કાર્યકર્તા અને એક મહિલા છે એમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીએ. પ્રથમ તો આજે પ્રિયંકા ગાંધીની સભાને લઈને શું કહેશો?
બહુ સારું લાગ્યું ધરમપુર આવ્યા. અમે મોસ્ટ welcome બી કર્યું ને ભાષણ બી એટલું મસ્ત કર્યું કે બધાને ગમ્યું. ઉઠવા તૈયાર નહોતા, ભાષણ કરતા તો બી કોઈ ઉઠવા તૈયાર કે હજુ બોલો, હજુ બોલો એમ. બધાને બહુ ઉમંગ ને ઉત્સાહ છે.
બરાબર. મહિલાઓની કોઈક અત્યારે જે પાંચ વર્ષના અંદર સરકારની જે બધી યોજનાઓ હતી એ બહુ બધી હતી, એ બાબતે શું કહેવું છે?
જો યોજનામાં તો મારા
ખરેખર મહિલાઓની જે યોજનાઓ હતી એના લાભ તમને મળ્યા ખરા?
અમે નગર નગરપાલિકામાં રહીએ છીએ, એટલે નગરપાલિકામાં તો થોડી ઘણી મળે, પણ ગામડેની સમસ્યાઓ ઘણી હોય, એટલે ગામડે જાય તો ખબર પડે શું સમસ્યા છે. એટલે આપણે તો જતા હોય, થોડી થોડી ખબર હોય, થોડી નહીં ખબર હોય.
તમે ધરમપુર નગરપાલિકામાં આવો છો તો નગરપાલિકામાં કઈ કઈ સમસ્યાઓ છે જેમાં તમે એનો સામનો કરી રહ્યા છો?
હા, પ્રોપરના છે. હું ખુદ નગરપાલિકામાં, મારા ઘરે નળ નથી. નળનું
નળ નથી, જળની તો વાળ નળ જ નથી એટલે જળ ના આવે.
આવે છે તો ઘરનું મોટર કૂવો છે, એનું પાણી વાપર્યા છે, વાપરતા છે.
એટલે સૌની યોજના ઘર મળે છે, આવાસની કઈ
હા, એ મળતા મળતા છે ને, એ મળે, પણ કેવાને મળે કે જે જે બીજેપીના માણસ છે એને જ આવાસનું મળતું છે.
એવું, એટલે એમાં ભેદભાવ જોવા મળે છે?
મળે, મળે છે છે
લાગે કે અનંતભાઈ આવે તો મોંઘવારી ઓછી થશે, ગેસના બુલાના અત્યારે ભાવ વધારે છે અને ક્યાંક ને ક્યાંક મહિલાઓને પણ અત્યારે મોંઘવારીનો પ્રશ્ન ખૂબ મોટો હોય, કેમ કે ઘર રસોડું ચલાવતા હોય.
થશે થશે. હા, ચલાવું ને. હવે જો ને બુલ્લાનો ભાવ જ કેટલો વધી ગયો. શાકભાજી પાંચસો રૂપિયા લઈને જાય ને તો ત્રણ કે ચાર શાકભાજી જ આવે ખાલી પાંચસો રૂપિયામાં, થેલીમાં બી નહીં દેખાતું. એટલે થોડું ઓછું થાય તો સારું એમ.
આ હતા એક ધરમપુર પ્રોપર અહીંયાના જ છે વતની. સરસ. બીજા પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યાના અંદર આજે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા અને ક્યાંક ને ક્યાંક પ્રિયંકા ગાંધીની સભાના અંદર ખૂબ ધ્યાનપૂર્વક એ લોકોએ સભાને સાંભળી અને હવે આશા રાખીએ કે આજે અત્યારે હજારોની સંખ્યાના અંદર જે વોટર આવ્યા એ વોટર જે વોટિંગમાં પરિવર્તન થશે કે નહીં એ તો આવનાર સમય સાત તારીખ જ બતાવશે. ત્યાં સુધી મને અને મારા સહયોગી પવન બાવસ્કરને રજા આપશો. નમસ્કાર.